નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે આગામી 7 દિવસ ગુજરાતમાં વાતાવરણ શુષ્ક રહેશે. કચ્છ, સૌરાષ્ટ્ર અને બનાસકાંઠામાં 10થી 12 માર્ચ દરમિયાન હીટવેવની શક્યતાને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે ગરમીના કારણે લોકોને સાવચેત રહેવાની સૂચના આપે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 8 માર્ચે સૌરાષ્ટ્રના 2 દિવસના પ્રવાસે આવ્યા. પ્રથમ દિવસે તેમણે સોમનાથ મહાદેવના દર્શન કર્યા, કોડીનારમાં શુગર મિલના પુનરુદ્ધારનું ભૂમિપૂજન કર્યું અને જૂનાગઢમાં વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું. 9 માર્ચે તેઓ અમદાવાદમાં ધાર્મિક અને વિકાસલક્ષી કાર્યક્રમોમાં હાજરી આપશે. ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા 9 માર્ચે અડાલજમાં દાદા ભગવાન કન્વેન્શન સેન્ટર ખાતે ઇતિહાસમાં પ્રથમવાર 11,000થી વધુ નવા નોંધાયેલા વકીલોના સામૂહિક શપથ ગ્રહણનું આયોજન કરવામાં આવ્યું. આ અનોખી ઘટનામાં અમિત શાહ મુખ્ય મહેમાન તરીકે હાજર રહેશે અને આ ઘટનાની નોંધ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં લેવાઈ છે. આ સામૂહિક શપથ ગ્રહણ સમારોહથી ગુજરાત અને દેશભરના વકીલ આલમમાં ઉત્સાહનો માહોલ છે. ગુજરાત બાર કાઉન્સિલના ચેરમેને જણાવ્યું કે આ ઘટના દ્વારા ત્રણ અનોખા વર્લ્ડ રેકોર્ડ નોંધાશે, જે ન્યાયતંત્ર અને વકીલ સમાજ માટે ગૌરવની ક્ષણ છે. વડોદરાના ચાણસદ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થામાં સેવા આપતા બિરેનભાઈ પટેલ બ્રેઇન ડેડ થતા તેમના પરિવારે અંગદાનનો નિર્ણય લીધો. 9 માર્ચે તેમના હૃદય, લીવર, બે કિડની અને બે આંખોનું દાન કરવામાં આવ્યું, જે ગ્રીન કોરિડોર દ્વારા અમદાવાદ અને એસએસજી હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા, જેણે પાંચ લોકોના જીવનને નવો પ્રકાશ આપ્યો.